ચાલો મિત્રો, તો બધા મિત્રોનું લાઈવ સ્વાગત છે. અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. અત્યારે ગાંધી મંદિર છે અને આજે થોડાક લેટ છે મિત્રો. ચાલો, અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. હમણાં નજીકથી દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે નજીક જઈએ, દર્શન કરાવીએ મિત્રો. તમે જોઈ શકો તો અત્યારે છે, ટ્રાફિક બિલકુલ નથી મિત્રો. અહીંયાથી પછી આપણે સમાધિ મંદિરે જઈશું, ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિર જઈશું, ત્યાંના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બની રહેજો. ફક્ત તમારે 10 મિનિટ લઈશું, 10 મિનિટમાં બધા મંદિર પરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. ચાલો, તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. હવે સમાધિ મંદિર તરફ જઈએ ધીમે ધીમે. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ જઈશું મિત્રો. અને આજનું ટ્રાફિક તમે જોઈ શકો કેટલું છે તે. પરમાર મહેશભાઈ, બાપા મહેશભાઈ. ચાલો, તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. ચાલો મિત્રો, તો અત્યારે સમાધિ મંદિરે છીએ મિત્રો. અહીંયાથી આપણે ધ્યાન મંદિરે જઈશું, ત્યાંના પણ દર્શન કરાવીશું મિત્રો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. ચાલો મિત્રો, તો તમે જોઈ શકો તો અહીંયા તૈયારી ચાલુ થઈ ગઈ છે. બાપાના વાસણના પણ દર્શન કરાવીએ જૂના, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. એ જોઈ શકો તો અહીંયા બાપાના જૂના વાસણ છે મિત્રો, એના પણ દર્શન કરાવીશું મિત્રો તમને.
પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ. તો આ જોઈ શકો તો બાપાના વાસણો છે મિત્રો. થાળી, વાટકા બધું જ બાપાનું છે મિત્રો. અને આ બાજુ જોશો તો અહીંયા બપોરે, સવારે, સાંજે અહીંયાથી આરતી ચાલુ થાય છે મિત્રો. આ ફ્રીજ છે, આમાં બાપાના હાર રાખવામાં આવે છે મિત્રો. એ બાપાના જૂના વાસણો છે મિત્રો, તમે જોઈ શકો. ચાલો મિત્રો, તો હવે ધ્યાન મંદિર તરફ જઈએ, તેના પર દર્શન કરાવીએ મિત્રો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ જઈએ, તેના દર્શન કરાવીએ. આ બાપાના જૂના વાસણ છે, તેના દર્શન કરાવીએ. હવે ધ્યાન મંદિર તરફ જઈએ અને નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ નોટિફિકેશન મળી રહે મિત્રો. સવારે અને સાંજે બંને ટાઈમ 8 વાગે આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ, પરંતુ આજે થોડુંક લેટના કારણે થોડાક લેટ છીએ મિત્રો, થોડાક કામકાજના કારણે. ચાલો તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો તો ધ્યાન મંદિર દર્શન કરી શકો છો મિત્રો. આજે ઘણા બધા લોકો ઓછા જોડાના છે લાઈવમાં, કેમ કે આજે આપણે લેટ છીએ એટલા માટે. તો બધા મિત્રો અને બાપા સીતારામ મિત્રો, ઘણા બધા મિત્રો પાછા લાઈવમાં જોડાઈ ગયા છે. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી તમને નોટિફિકેશન મળી રહે. તમારી ફક્ત 10 જ મિનિટ લેવાની છે મિત્રો. 10 મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરી દઈશું મિત્રો તમને. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર તરફ જઈએ, તેના પર દર્શન કરાવીએ પાછા ફરીથી. ચાલો પહેલાં વડના દર્શન કરી દઈએ, વડમાં બાપા બતાવે છે તે. ચાલો તો ગાંધી મંદિર તરફ આવી ગયા છે મિત્રો આપણે. આ છે ગાંધી મંદિર. આ છે જૈન મંદિર મિત્રો. હવે અહીંયાથી આપણે બાપાના દર્શન કરીશું વડમાં, જોઈએ કેટલાને બાપા બતાવી છે ત્યાં. આમાં ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, મોઢું બધું જ બતાવશે, બાપાના દર્શન થશે મિત્રો તમને.
ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. બીજા મંદિરના પણ દર્શન કરાવીએ તમને. આ મંદિરની પાછળનો ભાગ છે મિત્રો, જોઈ શકો તો મંદિરની પાછળનું ગ્રાઉન્ડ છે. અહીંથી ધીમે ધીમે આગળ જઈશું મિત્રો.
બાપા બાપા બાપા.
સીતારામ. ચાલો મિત્રો, અહીંયાથી આગળ જઈશું. ફરી પાછા આપણે આગળ આવી ગયા છીએ અને તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો અત્યારે ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો તો ગાંધી મંદિર છે મિત્રો, અને બાપાના દર્શન કરી શકો છો મિત્રો. અને હજી બીજી વાર કહેવાનું કે તમે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી સવારે સાંજે લાઈવ વીડિયો મળી રહે. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે આપણે લાઈવ વીડિયો મૂકીએ છીએ મિત્રો રોજ. પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો તો બીજા મંદિરના દર્શન કરાવીએ. અને તમે જોઈ શકો છો તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો બાપાની તિથિની. અને આજનું ટ્રાફિક જોઈ શકો છો મિત્રો કેટલું છે તે. ચાલો મિત્રો, તો આશ્રમની સામે આવી ગયા છે. તમે જોઈ શકો તો મેન મંદિરની સામે આવી ગયા છે અત્યારે. અને ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર લાઈવમાં જોડવા માટે. ફરી પાછા આપણે સાંજે 8 વાગે લાઈવમાં મળીશું મિત્રો. અત્યારે જોડાણ તે માટે ખૂબ ખૂબ આભાર. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ. સાંજે 8 વાગે લાઈવ આપણે મૂકીશું, ત્યારે ફરી પાછા 8 વાગે લાઈવમાં જોડાઈશું. ચાલો મિત્રો, તો બધા મિત્રોને બાપા સીતારામ. એટલે સુધી રાખીએ.